ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગ્રામ પંચાયત વિસ્તારમાં સીસી રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે ભ્રષ્ટાચારને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગ્રામ પંચાયત વિસ્તારમાં રામશીલા ચોકથી મોચીવાડ સુધી બનાવવામાં આવેલ સીસી રોડના પ્લાન ઇન્સ્ટ્રુમેન્ટ તથા જે બિલ આવેલ છે તે અંગેની યોગ્ય તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે. આ રસ્તો ત્રણ મહિના અગાઉ બનાવવામાં આવ્યો હતો, તેમજ તેનું ચૂકવણું પણ કરી દેવામાં આવ્યું હતું. જોકે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવેલ હોવાથી આ રસ્તો હાલમાં ફરીથી તોડીને નવેસરથી રસ્તો બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હોય તેમ જોવા મળી રહ્યું છે, જેના કારણે અધિકારીઓની કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. અધિકારીઓ દ્વારા જો પહેલેથી જ આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવ્યું હતું તો ફરીથી આ પ્રકારે રસ્તો તોડીને નવેસરથી કામ કરવાની જરૂર ન પડી હોત, પરંતુ અધિકારીઓને તો ઓફિસમાં બેસીને ઠંડી હવા ખાવામાં જ રસ હોવાથી અધિકારીઓ દ્વારા તો સ્થળ તપાસ જ ન કરવામાં આવે હોય તો તેવી રાવ ઉઠવા પામે છે. હવે ફરીથી રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું છે ત્યારે અધિકારીઓ દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવે તે જરૂરી બન્યું છે. તેમજ અગાઉ જે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે તે અંગે પણ યોગ્ય તપાસ કરીને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Shuklatirth, Bharuch.
મારું નામ વસાવા ભરતભાઈ પ્રભાતભાઈ છે. હું ગ્રામ પંચાયતમાં સદસ્ય તરીકે ફરજ બજાવું છું અને આજે આ જગ્યા પર જે અમે ઊભા છીએ એ સ્થળ પર આજથી ત્રણ મહિના પહેલાં રસ્તો બનાવવામાં આવેલો હતો અને એનું ચૂકવણું પણ થઈ ચૂકેલ છે. છતાં પણ ત્રણ મહિના પહેલાં જે રસ્તો બનાવવામાં આવેલો છે અને છતાં પણ આ પંચાયતને પાછો એને તોડીને નવો બનાવે શા માટે? કારણ એનું એ છે કે એટલા માટે તોડવામાં આવ્યો છે કે અંદર ભ્રષ્ટાચાર થયેલો છે. આ જે મટીરિયલ વાપરવાનું હતું એમાં એની ગુણવત્તા જે વપરાવા માટે વાપર્યું નહીં અને એના માટે આ રસ્તો ફરી તોડવામાં આવે છે. અમારે આમના આ પંચાયતને જણાવવાનું છે કે તમે આ પંચાયતને ભાજીમન દુકાન સમજો છો કે સરકારને ભાજીમન દુકાન સમજો છો કે રસ્તો આજે બને અને કાલે ટોલ લાગવાનો, તો પછી આ સરકારનું શું, આ પંચાયતનું શું? તમે જે રસ્તો બનાવ્યો છે એ પાંચ વર્ષની એની ગેરંટી બધું હોય છે, તો પછી શા માટે તમે ત્રણ ટોલ લાગ્યો પાછો? શું શુકલતીર્થની જનતા આ રીતે દુઃખ જ ભોગવતી રહેશે? પંચાયતને જ્યારે મન પાય ટોલ લાગવાનો, જ્યારે મન બનાવી રહ્યો તો પૈસા શું બે નંબરના પૈસા છે કે તમે આ રીતે તોડી નાખો છો? એ કેટલું વ્યાજબી અને કેટલું યોગ્ય છે? આના પૈસા ચૂકવણું થઈ ગયેલ છે આ બધું અને પછી પાછો ટોલ લાગે. હવે નવેસરથી જ્યારે પંચાયતની બોડી નવો ઠરાવ કરવો જોઈએ, નવી ઠરાવ કરીને એનો મંજૂરી, તાંત્રિક મંજૂરી જે લેવી જોઈએ તે પણ લેવામાં આવી નથી અને સભ્યોને કોઈને બી જાણ કરવામાં નહીં કે આ રસ્તા ભ્રષ્ટાચાર થયેલો હોય કે હું થયેલું છે અને રસ્તો તોડી નાખ્યો. અમે પણ એક પંચાયતના જાગૃત નાગરિક છે, શુક્લતીર્થ ગામના જાગૃત નાગરિક છે, એટલે અમને ધ્યાને આવ્યું કે ભાઈ આ રસ્તો તોડવામાં કેવાય ત્યારે ખબર પડી કે ભ્રષ્ટાચાર થયેલો છે. તો ભાઈ ભાઈ તમે કર્યું શું? પંચાયતે કેમ ધ્યાન નહીં રાખ્યું? તમે શું કર્યું? આ રસ્તો પાછો તોડવાની ફરજ પડી. તો શું શુકલતીર્થ જનતા આ રીતે દુઃખ જ ભોગવ્યા કરશે? આખા ચોમાસામાં દુઃખ ભોગવું છે અને પાછું ત્રણ મહિના દિવાળી પછી આ રસ્તો બનાવવામાં આવ્યો અને પાછો ફેફરો તોડી નાખવામાં આવ્યો. તો હવે આના જવાબદાર જે કંઈ છે, પંચાયત કર્મચારી હોય કે તાલુકાના કર્મચારી હોય કે જે પણ કોઈ જવાબદારી હોય, જવાબદાર વ્યક્તિ અમે પગલાં લેવામાં આવે એવી મારી નમ્ર અરજ છે સરકારશ્રીને. અને બીજું કે અમારા સરપંચ સાહેબ એવું કહે છે કે આપણે પૈસા ખાતા નહીં, એ સાચી જ વાત છે. અમારા સર પંચાયતનો દરેક સદસ્ય છે એ કોઈ દિવસ કોઈ પણ કોન્ટ્રાક્ટ પાસે પાંચ રૂપિયા લેવા તલી ગયો નહીં ને જાય પણ નહીં. અમે સારી ઠોકીને કહીએ છીએ. અમારા સાહેબ પણ એવું કહે છે ને એ ખાતા નહીં પૈસા આપ્યા છે, તો પૈસા ખાનાર કોણ છે? જે પૈસા આ માના રસ્તાના ખાધા છે એની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે સજાની જોગવાઈ છે એ પણ થવી જોઈએ એવી મારી શુકલતીર્થ પંચાયતના સભ્ય વતી માંગ છે.